સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે રૂપિયા ચાર પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે અદ્યતન એસટી ડેપો નિર્માણ થશે. દોઢ વર્ષમાં ડેપો તૈયાર થવાની હૈયાધારણ. સાબરકાંઠા જિલ્લાના તાલુકા મથક તલોદ ખાતે આગામી દોઢ વર્ષમાં રૂપિયા ચાર પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે અદ્યતન એસટી ડેપો બનાવવા માટે આજે પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારના હસ્તે ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજવામાં આવતા આજે તલોદ ખાતે એસટી ડેપો નિર્માણ માટેના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી પ્રમાણે જિલ્લાના તાલુકા મથક તલોદ ખાતે આવેલ એસટી ડેપો બંધ કરી દેવામાં આવ્યા બાદ કંટ્રોલ પોઈન્ટમાં રૂપાંતર થયા પછી સતત વાહન વ્યવહાર વિભાગ દ્વારા ઉપેક્ષા જ કરવામાં આવી હતી. આ મુદ્દે અનેકો વખત લડતો, ઉગ્ર રજૂઆતો બાદ પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર રાજ્ય સરકારમાં ઉગ્ર રજૂઆત કરતા રાજ્યના વાહન વ્યવહાર નિગમે તલોદ ખાતેના એસટી ડેપોના નિર્માણ અને વર્કશોપના કામ માટે રૂપિયા ચાર પોઈન્ટ પચીસ કરોડના રૂપિયા માતબર ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવતા આજે આ એસટી ડેપો અને વર્કશોપના કામનું ખાતમુહૂર્ત પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારના હસ્તે કરવામાં આવ્યું. આ તબક્કે ધારાસભ્યે જણાવ્યું હતું કે આગામી અઢાર મહિનામાં અદ્યતન એસટી ડેપો તૈયાર થઈ જશે. તલોદ સહિત તાલુકા પ્રજાજનોને એસટીની ઉત્તમ સુવિધા ઉપલબ્ધ થશે તેવી હૈયાધારણ વ્યક્ત કરી હતી. આ પ્રસંગે હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા, જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ, તાલુકા પ્રભુ દશરથસિંહ ઝાલા, ભાજપ પ્રમુખ કલ્પેશ પટેલ, જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલ, વિજય પંડ્યા, મહેન્દ્રસિંહ રહેવર, શહેર પ્રમુખ દામોદરભાઈ પટેલ, લીનાબેન વ્યાસ, વિભાગીય નિયામક કેસી બારોટ સહિત તાલુકા શહેર સંગઠનના હોદ્દેદારો, સ્થાનિક આગેવાનો, પ્રજાજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, તલોદ.